આજે આપણે આ વિડીયોમાં જાણીશું ભારતના 7 સૌથી મોટા કિલ્લાઓ વિશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. નંબર 7, આમેરનો કિલ્લો, જયપુર. આમેરનો કિલ્લો જયપુરમાં એક પહાડી ઉપર સ્થિત છે. આ ઐતિહાસિક આમેરનો કિલ્લો છે. આ એક ઝીલની નજીક સ્થિત છે. આ કિલ્લો યુનેસ્કોની વિશ્વ ધરોહર પણ છે. આ કિલ્લાનું નામ અંબિકેશ્વરના મંદિરના નામે પડ્યું છે, જે ચીલના ટીલા પર સ્થિત છે. આ કિલ્લો સમગ્ર લાલ પથ્થરથી બનેલો છે અને આ એક એવી વાસ્તુકલાનો દાવો કરે છે જે અહીંયા આવનારા બધા પર્યટકોને આકર્ષિત કરે છે. નંબર 6, લોહાગઢ કિલ્લો, પુણે. આ કિલ્લો 3400 ફૂટની ઊંચાઈ ઉપર સ્થિત છે અને આ યુનેસ્કોની વિશ્વ ધરોહરનું સ્થાન પણ છે. લોનાવાલાના નજીક સ્થિત અને આ રાજ્ય જેવી સંરચના પ્રારંભિક ભારતીયની વાસ્તુકલાનું એક આકર્ષણ પ્રદાન કરે છે. આ 18મી શતાબ્દીની આસપાસ નિર્મિત વિશાળ કિલ્લો આજે પ્રકૃતિ અને પર્યટકો માટે એક ટ્રેકિંગ પોઈન્ટ છે. આ કિલ્લો ખૂબ જ સુંદર પહાડીઓથી ઘેરાયેલો છે. નંબર 5, ગોલકોંડા કિલ્લો, હૈદરાબાદ. 12મી શતાબ્દીનો આ કિલ્લો હૈદરાબાદના પ્રમુખ પર્યટક આકર્ષકમાંથી એક છે અને આ એની આકર્ષક વાસ્તુકલાની સાથે દૂર દૂર સુધી પર્યટકોને આકર્ષિત કરે છે. 16મી શતાબ્દીના કુતુબશાહીના શાસકો દ્વારા કિલ્લાનું પુનર્નિર્માણ કરવામાં આવ્યું હતું. એવું પણ માનવામાં આવે છે કે ગોલકોંડા કિલ્લો દુનિયાના કેટલાક ઉત્તમ હીરાઓનું ઉત્પાદન થયું હતું, એટલે કે અહીંયા ઉત્પાદન થયું હતું. આમાં એક વિશાળ તિજોરી હતી જ્યાં કોહિનૂર અને બીજા હીરા રાખવામાં આવ્યા હતા અને આ કિલ્લાને તેની ખૂબસૂરત વાસ્તુકલાને કારણે પણ જાણવામાં આવે છે. અહીંયા પ્રવેશના દ્વારથી જ નાનકડા અવાજથી આખો કિલ્લો ગુંજી ઉઠે છે. નંબર 4, આગ્રાનો કિલ્લો. આ ઐતિહાસિક આગ્રાનો કિલ્લો 1573ની આસપાસ બનાવવામાં આવ્યો હતો અને 1638 સુધી અહીંયા મુઘલ રાજાઓ શાહી નિવાસ કરતા હતા. રેકોર્ડમાં જોવામાં જોઈએ તો દેશનો એકમાત્ર કિલ્લો છે જ્યાં બધા જ મુઘલ સમ્રાટોએ અહીંયા રાજ કર્યું હતું. 94 એકડમાં ફેલાયેલી આ કલા જે ઇબ્રાહિમ લોદીની હતી, તેના પછી બાબર વખતે પાણીપતના યુદ્ધ સમયે તેને કબજો કરી લીધો હતો. સંરચના ખૂબ જ ઇન્ડો કલાનું ઉત્તેજન કાર્ય કરે છે, જે કલાકારોની કુશળ કારીગરી પણ વર્ણવવામાં આવે છે. નંબર 3, લાલ કિલ્લો, દિલ્હી. આ નિસંદેહ દેશની સૌથી પ્રસિદ્ધ સ્મારકોમાંથી એક છે, જે 17મી શતાબ્દીમાં નિર્મિત કરવામાં આવ્યો હતો. આ લાલ બલુઆ પથ્થરથી બનાવવામાં આવે છે અને એના લીધે સામાન્ય રીતે તેને લાલ કિલ્લો કહેવામાં આવે છે. કિલ્લાનો પરિસર ખૂબ જ મોટો છે અને આમાં દીવાને ખાસ, દીવાને આમ, નહેરે નહેરે મહેશ અને મોતી મસ્જિદ જેવા કેટલાક આકર્ષણ છે અને અહીંયા ખૂબ જ આકર્ષાઈ ભારતીય અને ફારસીઓની વાસ્તુકલા છે, જે ખૂબ જ જોવામાં મળી છે, એટલે કે જોવામાં ખૂબ જ વધારે સુંદર લાગે છે. નંબર 2, ગ્વાલિયરનો કિલ્લો, મધ્યપ્રદેશ. ગ્વાલિયરનો કિલ્લો એ પહાડીની ચોટી ઉપર સ્થિત છે અને આ ખૂબ જ જોરદાર કિલ્લો છે. આનું નિર્માણ કઈ રીતે થયું તેનું કોઈ ચોક્કસ પ્રમાણ તો મળતું નથી, પણ એવું માનવામાં આવે છે કે સુરજ સેને આ કિલ્લાનું નિર્માણ કરાવ્યું હતું અને તેમને આ કિલ્લાનું નામ એક સંત ઉપર રાખ્યું હતું, જેમને તેમના કોષ્ઠ રોગોને સાજા કર્યા હતા. અને રેકોર્ડની વાત કરીએ તો થોડા વર્ષો પછી હુણો, તોમરો, મુઘલો અને મરાઠાઓ તેમને બધાએ જ આ કિલ્લાને કબજે કરી લીધો હતો. બલુઆ પથ્થરથી દીવારોથી ઘેરાયેલો આ કિલ્લો પ્રાચીન ભારતની રોયલ્ટીનો એક શાનદાર ઉદાહરણ છે. નંબર 1, મહેરાનગઢ કિલ્લો, જોધપુર. ભારતનો સૌથી મોટો કિલ્લો ગણવામાં આવતો મહેરાનગઢ કિલ્લો 410 ફૂટની ઊંચાઈ ઉપર સ્થિત છે અને તે 1200 એકરમાં ફેલાયેલું છે અને આ કિલ્લાને સારી રીતે સુરક્ષિત કરવામાં આવ્યો છે. આજે પણ આ કિલ્લો પૂરી શાન સાથે જોધપુરની એક પ્રભાવશાળી વાસ્તુકલાની સાથે કિલ્લામાં અંદર સારી રીતે કામ કરવામાં આવ્યું છે, જો કે પર્યટકોને ખૂબ જ આકર્ષણ કરે છે. અને મિત્રો, તમે પણ આ કિલ્લા વિશે જાણતા હતા? આ બધા કિલ્લાઓ વિશે તમે જાણતા હોય તો કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોની અંદર.